દેશની ખબર ન હોય, પણ મને ખાતરી છે કે મારો નેતા જે આ આ દેશનો આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. એક સચ્ચાઈના રસ્તે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી, આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર છે. અને એ રાહુલ ગાંધી જ્યારે નરેન્દ્ર મોદી બફાટ કરે કે મારી પાંચસો ને બેતાલીસ સીટ આવે છે, તો આ દેશને એમાં કઈ નવાઈ ન લાગે. પણ રાહુલ ગાંધી એમ કે કે આ દેશમાં એનડીએ ની સરકાર બનતી નથી અને એકસો ચાલીસ થી બસો સીટ થી વધારેની આવતી નથી, તો એમાં કઈક તથ્ય હશે. હું આપ સૌને વિનંતી કરું છું કે રાજકોટની સીટ એમાં ગણાય અને રાજકોટનો પ્રતિનિધિ કોઈ બને.